T20 World Cup જીત્યા બાદ virat kohli છે એમના પત્ની અનુષ્કા અને એમના જે બંને સંતાનો છે એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માટે અત્યારે લંડનમાં છે અને લંડનના ઇસ્કોન મંદિરમાં પણ એ જોવા મળ્યા હતા, કીર્તન કરતા જોવા મળ્યા હતા કે જેમાં એમણે બ્લેક કલરનું ટી શર્ટ પહેર્યું હતું અને એની સાથે અનુષ્કા શર્મા છે એ ક્રીમ કલરની સાડીમાં જોવા મળ્યા હતા. અને હવે એવી અટકળો છે, રૂમર્સ છે કે કદાચ virat kohli જ્યારે રિટાયરમેન્ટ લે એ પછી લંડનમાં છે શિફ્ટ થઈ જશે, કારણ કે એમના જે સન છે અકાય, એમનો પણ જન્મ છે યુકેની જે હોસ્પિટલ છે લંડનની ત્યાં થયો હતો. એ સિવાય જો વાત કરવામાં આવે તો એમને એક ફર્મ છે, કન્સલ્ટન્સી ફર્મ, એ પણ અત્યારે યુકેમાં કામ કરી રહી છે અને આ બધા જ જેટલા પણ કેલ્ક્યુલેશન્સ છે એ ક્યાંક ને ક્યાંક એ તરફ સૂચન કરે છે કે virat kohli અને Anushka Sharma after retirement of virat kohli કદાચ લંડનમાં શિફ્ટ થાય. પણ let me tell you, latest update એ છે કે એના પછી virat kohliએ પોતાના સોશિયલ મીડિયામાં એક વીડિયો શેર કર્યો છે એમના, જેમાં અલીબાગમાં પોતાનું જે નવું ડ્રીમ હાઉસ છે એના વિશેનો આ વીડિયો છે એ જોવા મળી રહ્યો છે. એટલે આ વીડિયો ઉપરથી એવું ચોક્કસથી કહી શકાય કે virat kohli છે એ કશે જઈ રહ્યા નથી, ઇન્ડિયામાં જ રહેવાના છે અને એમણે પોતાનું ડ્રીમ હાઉસ છે જે અલીબાગમાં જ બનાવી લીધું છે. તો તમારું આ મુદ્દે શું કહેવું છે, કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.